મેં જમીન વેચી અને માલિયાણ જીવણભાઈ જાગાણી મેં જમીન લીધેલી મારા ઘરના આવે તો 51 લાખ રૂપિયા આપ્યા છે. 14 વર્ષ થયા તો એનો કાંઈ જવાબ નથી આવ્યો. એ હતા ને તે જાતા ને આવતા કે મેં કીધું હું શું કીધું, એટલે કે હવે કાંઈ કહે છે, હવે પતી જાય એમ કહે છે, નથી પતતું. તો 4 વર્ષ થયા ધામમાં વ્યા ગયા. હવે હું નોંધારી થઈ ગઈ છું, મારે હવે શું સમજવું? જો તમે ન્યાય આપો તો સારું.
કોણ છે આ લોકો તમારી પાસેથી રૂપિયા પડાવી લીધા છે અને જમીન નથી આપતા?
જીવણભાઈ જાગાણી છે.
બેન, કેટલા રૂપિયામાં જમીન વેચી હતી ને શું થયું હતું?
મેં જમીન વેચી હતી તો એને મેં 51 લાખ રૂપિયા આપ્યા, મારી જીવાય હતી, તો હવે એ કઈ જવાબ દેતા નથી.
તમે આ બાબતે ક્યાંય રજૂઆત કરેલી?
હા, અમે ફરિયાદ કરી છે, કોર્ટમાં ગયા છે, કોઈ જવાબ આપ્યો નથી.
કોણ કોણ આમાં સંડોવાયેલા છે? જીવણભાઈ, તેમના ભાઈ, બીજા કોણ કોણ છે આપની સાથે?
એ મને એક ખબર નથી. હે કિશોરભાઈ, મને ખબર નથી, મારા ઘરના કઈ મને વાત નથી કરી.
એટલે તમે જમીન વેચી હતી કે લેવાની હતી?
ના, અમારે લેવાની હતી.
એની આગળ તમે લીધી હતી 51 લાખ રૂપિયા દઈ.
51 દઈ દીધા.
હા, નથી આપતા.
જમીન આપતા
અને હું 14 વર્ષ થયા.
કેટલો સમય થયો? બરાબર. તમે એની પાસે ગયા હતા, જીવણભાઈને મળ્યા હતા?
હું નથી મળી, ગયા તા, જાતા ને આવતા. હું તો કઈ બાઈ માણસ તો ન લઈ જાય. અને 4 વર્ષ મારા ઘરના ધામમાં આવી ગયા છે. હવે હું નોંધારી થઈ ગઈ છું, એ જીવાય મારી હતી એટલું મારું પૂરું થઈ ગયું છે.
માંગ શું છે તમારી? માંગ શું છે હવે તમારી?
શું જોઈએ એમ તમારે?
મારે જમીન દે તો જમીન જોઈએ છે અને પૈસા દે તો એ 14 વર્ષનું જી દે આપવાનું. તમે બધા નિર્ણય લઈ જાઓ, મને આમાં કઈ ખબર ન પડે.
2010માં મેં જમીન લીધી હતી જીવણભાઈ જાગાણી પાસેથી, આપણે વાઇસ ચેરમેન નાગરિક બેંકના. તો 51 લાખ રૂપિયા મેં એને ચેકથી દીધા હતા ચેકથી. તો એ જમીન પૂરી થતી નથી, તો એ લોકો એમ કહે કે પૈસા દઈ દે, જવાબ કાંઈ દેતા નથી. અમે પોલીસ કેસે કર્યો તો કોર્ટમાં ગયા હતા, એનો કાંઈ નિવારણ આવતો નથી. પોલીસ કેસ કરી તો એ મોટા માણસ એ પૈસા દઈને કેસ બંધ કરાવી દે.
કેટલા સમયથી તમે?
અમારી 2010માં જમીનનો સોદો કર્યો હતો એની પાસે, ચેકથી 51 લાખ રૂપિયા અમે આપેલા છે એને, અને હાથાઘટ ભરેલું છે.
હાથાઘટ છે તમારી પાસે?
કોર્ટમાં છે.
તમે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો એની સાથે કઈ?
અમારો ફોન ઉપાડતો જ નથી. દાદા હતા ત્યાં સુધી જતા, તે પછી કાંઈ ફોન ઉપાડતા નથી. 3-4 વર્ષ ત્યાં ફોન ઉપાડતા જ નથી.
પછી પોલીસને રજૂઆત કરી કઈ?
પોલીસ કેસ કરેલો છે, એ બી ચાલુ છે. અને ગઈકાલે અમે જવાબ આપતા જ નથી, કાંઈ ફોન ઉપાડતા જ નથી.
કે શું છે? હવે માંગ શું છે? પૈસા, જમીન કે શું છે?
અમારી માંગ છે કે અમારી જમીન અમને આપી દઈએ, અમે પૈસા એને આપી દઈએ જેટલા આપવાના એટલા, અમારી જમીન અમે પૂરી કરી દઈએ.
હજુ 51 લાખ થી વધારે બીજે આપવાના પૈસા તમારે?
હા,
કેટલા
એટલે ટૂંકમાં છેતરપિંડી કરી કે શું?
છેતરપિંડી.
છેતરપિંડી,
હા, નથી દેતા.
પૈસા લઈ લીધા, જમીન નથી.